દશાફળ વ્રતની વિધિ અને મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું દશાફળ વ્રતની વિધિ અને તેનો મહિમા. આ દશાફળ વ્રત કરવાથી મનુષ્ય સર્વ કામનાઓથી સંપન્ન થાય છે અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. તો આ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું તે આપણે જાણીએ. તો શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીથી આ વ્રત શરૂ કરવાનું હોય છે અને 10 દિવસનું આ વ્રત હોય છે. તો કૃષ્ણ પક્ષ, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ ઉપવાસ વ્રતનો સંકલ્પ કરીને સ્નાન કરી નિત્ય કર્મ કરીને કૃષ્ણ તુલસી દળના 10 પાન લેવા અને આ 10 નામોનું ઉચ્ચારણ કરીને દરરોજ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવું. તો હવે આપણે જાણીએ કે આ કયા 10 નામોનું ઉચ્ચારણ કરવું. તો નામ આ પ્રમાણે છે: કૃષ્ણાય નમઃ, વિષ્ણવે નમઃ, અનંતાય નમઃ, ગોવિંદાય નમઃ, ગરુડધ્વજાય નમઃ, દામોદરાય નમઃ, ઋષિકેશાય નમઃ, પદ્મનાભાય નમઃ, હરયે નમઃ, પ્રભવે નમઃ. આ 10 નામોનું ઉચ્ચારણ કરીને દરરોજ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવું. ત્યાર પછી પરિક્રમા કરીને નમસ્કાર કરવા. આ પ્રમાણે આ ઉત્તમ વ્રત 10 દિવસ સુધી કરવું. એના આદિ, મધ્ય અને અંતમાં શ્રી કૃષ્ણ મંત્ર વડે અગ્નિમાં ચરુ દ્વારા 108 આહુતિ આપવી. હોમના અંતમાં વિદ્વાન પુરુષે વિધિ અનુસાર સારી રીતે આચાર્યની પૂજા કરવી. સોનું, ચાંદી, તાંબુ, વાંસ અથવા માટીના પાત્રમાં સોનાનું સુંદર તુલસી દળ બનાવીને રાખવું. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની સોનાની પ્રતિમા પણ સ્થાપિત કરીને તેની વિધિપૂર્વક પૂજા કરવી અને વસ્ત્ર તથા આભૂષણોથી વિભૂષિત વાસરડા સહિત ગાયનું દાન કરવું.
10 દિવસ સુધી દરરોજ ભગવાન શ્રી કૃષ્ણને 10-10 પૂરીઓ અર્પણ કરવી. તે પૂરીઓ વ્રતી પુરુષે વિધિજ્ઞ બ્રાહ્મણને આપી દેવી અથવા તેનું સ્વયં ભોજન કરવું. હે દ્વિજોત્તમ, દસમા દિવસે યથાશક્તિ શય્યાદાન કરવું. ત્યાર પછી દ્રવ્ય સહિત સોનાની મૂર્તિ આચાર્યને સમર્પિત કરવી. વ્રતના અંતમાં 10 બ્રાહ્મણોને દરેકને 10-10 પૂરીઓ આપવી. આ પ્રમાણે 10 વર્ષ સુધી ઉત્તમ વ્રતનું પાલન કરીને વિધિપૂર્વક ઉપવાસ કરવાથી મનુષ્ય સંપૂર્ણ કામનાઓથી સંપન્ન થઈ જાય છે અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. તો આ હતો દશાફળ વ્રતનો મહિમા અને તેમની વિધિ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ વ્રતની વિધિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.